જય શ્રી રામ બધા મિત્રોને. આગલો વ્લોગ ન જોયો હોય તો જોતા આવો અને મળીએ હવે નવા વ્લોગમાં. જય શ્રી રામ એન્ડ ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો ફરીથી અમારા નવા વ્લોગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મળીએ આજ આપણા નવા વ્લોગમાં. તો આપણે આજે ખેતર છે આપણું, એમાં પાણી વાળવા આવ્યા છીએ. તમે જો પાછળ ધોરિયામાં પાણી આલ્યું આવે છે. તો તમને બતાવવું આપણે શેમાં પાણી વાળ્યું છે. આપણે છે જુઓ ધાણી વાવેલી છે મિત્રો, એમાં પાણી ચાલુ છે હાલમાં જુઓ. અને લગભગ તો હવે કેરો પગી ગયો છે. તો મારો ભાઈ હવે નાકું વાળવા માંડ્યો છે અને બીજા કેરામાં હવે પાણી ચાલુ થઈ ગયું છે અને ઓલો કેરો હવે લગભગ ભરાઈ ગયો છે. તો મારા ભાઈએ પણ હવે નાકું વાળી દીધું છે. તો જેવી તને પાણી પાવાની મજા આવે છે ને?
હા,
મજા તો આવે ને, પગમાં ટાઢું ટાઢું લાગે, ધોરિયામાં જ ઊભો હોય ગમે ત્યારે ને
મજા આવે, પાણી ટાઢું છે ને એટલે હા.
મજા આવે છે. તો આપણે જો નાકા વાળતા હતા અત્યાર સુધી, ઘડીક હું વાળતો ઘડીક એ, અને કેરો હોતો જોવા જ આવી જેથી ફૂટી ન જાય. અને આ જો હળદર વાવેલી છે, એ પાણી આમાં જાય એટલે સાઈડમાં પી લેશે ને ટપક હોતન છે એટલે કાંઈ વાંધો નથી. તો મિત્રો, આવા ને આવા અમારા અવનવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઈક આપી દો. જય શ્રી રામ.